Pulling up black windows once you go down. You must be crazy if you think that I'ma slow down. Don't wanna hear it talking shit, fuck the drama. Keep it coming, I'ma send you to your mama. Pistol whip, quick clip, get the guns out. Dropping bodies in the place till the sun's out. Can't fuck with me, so don't even try. Cause when the, when the bullets fly, I'm the last one to die.
તો કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું કે યાર તમે બધી મોજે દરિયા દરિયા છે. ફાઇનલી મિત્રો આજે આપણે આવી ગયા છે ખાડીની અંદર મિત્રો સ્પેશિયલ કડેસલા પકડવા ને એક નવો વિડીયો લઈને. તો વિડીયો મિત્રો એન્ડ સુધી જોજો. આજ જોવાનું છે કે કડેસલા કેટલા આવે છે આપણે. આ છે મિત્રો અમારા આઈસા છે મિત્રો ઠેલાની અંદર, તમને બતાવીએ કેવી રીતના આઈસા છે એ બધું. તો મિત્રો આ છે એક આપણો કલેજો મિત્રો, અમે બે આવી ગયા છે મિત્રો ખાડીની અંદર કડેસલા પકડવાનો. વિડીયો મિત્રો તમે પૂરો જોજો, કેમ કે વિડીયો જોવાની ખૂબ મજા આવી છે. વિડીયો જરા સ્કીપ ના કરતા અને ચેનલ સબસ્ક્રાઈબ કરીને તમે વિડીયો પૂરો જો મિત્રો, પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા, એટલા માટે મિત્રો અમારો વિડીયો તમે પૂરો જોઈને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આપણો મિત્ર મિત્રો અલ્પેશ, ડન,
ચાલો મળીએ હવે વિડીયોના એન્ડમાં અને આપણે વિડીયો ચાલુ કરીએ અને પકડીએ આઈસિયામાં કેટલા કેવાક આવે છે અને જોતા રહેજો અને વિડીયોને જરાય સ્કીપ ના કરતા અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં મારો ભાઈ.
વિડીયો એન્ડ સુધી જોજો મિત્રો. આ તમને થોડુંક ખાડીનું લોકેશન મિત્રો બતાવી દઈએ.
જોઈ મિત્રો, આ લોકેશન છે ખાડીનું અને આપણો ભાઈબંધ જીતે દમણિયા જો આવે છે.
આમાં ગારો એટલો છે ને આમાં હલાતો ખૂટતા જ છે મિત્રો. આની અંદર અમારા આઈશા છે, તે ગારો પણ જોરદાર છે.
ખાડીમાં લેથફેથ થઈ ગયો છે. ચાલ ચાલ, હજી ઘણું હાલવાનું છે, હાલ.
અરે અમે આઈશા મંડાવીએ, તમને બતાવીએ.
હવે મિત્રો રોઝડા છે, એટલા કેટલા બધી છે?
કેટલા છે? ચાર છે, ચાર છે, અલા પાંચ છે.
ચાર પાંચ છે, પાંચ છે. હા જો મિત્રો, અમારે જીતુભાઈ આ નીકળી ગયા છે.
કાંટાય બહુ છે મિત્રો.
આમાં કાંટાય છે આમાં. જો તો મિત્રો આમાં જંગલ આવ્યું છે.
આમ તો જવાય કલ્પા આગળ
ત્યાંથી નાથી નહીં, અહીંથી જવાય, અહીંથી જાય નહીં કે જવાય તો જવા.
આ જજેલા બહુ વાકો વળી ગઈ ગયો.
તુંય કા ગેડો એટલા.
હળી ઘડીને પાસ્તા કાઢવા પડેલા. પેલા હરીમાં
યસ, ફાઇનલી પૂગી ગયા હો ભાઈ. અહીંયા હરી પાસે જો,
ગાડીમાં પાણી તો જો મિત્રો, અમે ટપાઈ જતું છે.
આ હરી છે, આમ ઠેડ આમ ઉધી છે. એ જીતુભાઈ ભેંસ
હવે મિત્રો પાણી આવી ગયું બરાબર. આપણે આની અંદર જ આઈસા મકાવાના છે.
અને આમાં આમાં જ મુકાવાના છે.
આમાં
હાલ તો હાલો તો ધીમે ધીમે હાલો તો પછી તું જા, પછી હું આવું.
આમાં વટાઈ જઈએ કે
હા વટાઈ જાય. હવે નાળા માથે પગ મૂકજે. આકોરથી જા ની, આકોરથી જા.
કીપા દે નારા મોટે લપસાતો છે.
હા તે લપસે તું પેડ તો પછી હું ન આવું ને. નહીં આ મૂકી દીધા ઓલી કર બધાયમાં, ઓલી કરના નાળામાં બાકી છે ને. હા હા હાલો તો જઈએ હવે.
મોબાઈલ અટક્યો છે ને બહુ છે.
અલ્પા
પડી જાય તો નવો લઈ લે હું. એ બાપા, હું મિત્રો જ મિત્રો. જીતુભાઈ જાય છે આમાં ધીમે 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 ધીમે. હાલો તો હવે નીકળી જાય આમાંથી બારે બહાર પેલા. મિત્રો અહીંયા એક ભાઈ છે, નાની એવી બોટ લઈને કેસલા પકડે છે. મિત્રો ફાઇનલી આપણે લોકેશન ઉપર પૂગી ગયા છે. જીતુભાઈ આમ જાય. પાણી મિત્રો ફૂલે ફૂલ ભરાઈ ગયા છે, તમે જોઈ રહ્યા છો. આપણે ઉપર સેટ તો કરીએ ને, આઈસા બાઈસા તરીકા કરીએ.
જ્યાં કાદા આયા
હા, ગામના જ છે.
હવે કઈ મેળવીશ કે
ના, એટલે તો માંડવા જાય છે ભાઈ.
ટીકો આમ ટૂટલા માંડવા તો આમ આવશે કે?
હા, ટૂટરા માંડવાના છે. હા, એમાં પણ આવે છે.
હાલ તો જીતો આપણે એમાં માંડીએ.
આપણે બહુ મહેનત નથી કરવી.
એટલે તમારું પણ લેવું પડે ને. તો આ ભાઈ જાય તરીને આમાં કાંઠે. આપણે તરતા આવડતું નથી, બુડબુડિયા બોલી જાય આમાં. અરે વાહ,
પાણી
ઠૂઠલામાં પાણી આવીએ કે ભાઈ?
હમ
તો વાંધો નહીં. એ ભાઈ તો કપ્પી આમ. આપણા મિત્રો ગજા નથી તરવાના. એક બીજો ભાઈ પણ જાય, આપણો ભાઈબંધ જ છે, તરતો તરતો.
હાલો મિત્રો, નાવા નાવા.
એક ભાઈ વાં નીકળી ગયો. અરે વાહ, ભાઈનું સ્વિમિંગ બહુ મસ્ત છે હો ભાઈ.
તો અલ્પા હું તારો વિડીયો બનાવું કરીને
ના ભાઈ, આપણે તો આગળ ઘરના પછી લીલ પણ આવવો પડે. Samundri Shikari સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ.
હા, ઓકે ઓકે ભાઈ.
થોડાક જ ઘટે વેસ્ટ
ખાલી થોડાક જ ઘટે છે હવે. ઓ ભા, એક આયા માંડે સીતુભાઈ, એક આઈશું કાઢી લીધું સીતા.
દરિયાઈ નાના છે. હા
આયા આયા કાંક માંડે. એમાં હું બાંધ્યું
તો મિત્રો આને કહેવાય મિત્રો આઈશું. તો આ રીતનું આવે કઈ ના છે મિત્રો કડેસલાને લાલચ દેવાની વસ્તુ સારો મગરું.
શું છે? મગરું.
હવે તો એક આઈશું અહીંયા મેકાવીએ બરાબર આપણે.
આમ આમાં કાંક માઈ હમ હરખું કરીને ઓલા જરા ઓલા ખીતા જેવા છે કાપને છે
હા હા કાપવાનું થોડુંક છે કઈ
તો પણ એ વાળી દેજે હરખા, તોડી નાખ નકર. ઓલો ભાઈ દાંતેડું લેવે પણ એ માંડી લઈ તો થાય ને. સીતા એમ નહીં હાલે હો ભાઈ, પછી પાસે વખતે નહીં હરખા મંડાય.
તો આ થોડોક તૂટી જાય
સીતો કરી નાખ, હાલ તારી રીતે કરી નાખ.
એમાં થોડોક વાર દમ ને તૂટી જાય.
હા,
એકને
અહીંયા આમાં કાંઈક ટીંગાડી દે દેખાય એમ.
થર્મોકોલ ઓલાય નાના છે.
અહીંયા માંડી દીધું મિત્રો ફાઇનલી.
તો આગળ આમાં થોડીક વારની અંદર પાણી આવી જાય.
પાણી આવશે એટલે પછી કેસલો બતાવ્યું.
હાલે તો આને જવા દે, દેખાય એમ રાખજે ઉષા.
ઉત્સાહથી ભાઈ બહુ ઉત્સાહ ન રાખવાના, એ રાખ દે. ચાલો રેડી.
ચલો તો ફાઇનલી મિત્રો આપણું પહેલું આવીશું તો માંડી દીધું.
હા ભાઈ, હજી હરિયુમાં થોડા થોડા ભરાણા ભાઈ, પૂગી જાય, જરીક ઝડપ રાખજો.
હાલો, એક માંડી દીધું. હવે જીતુભાઈ નીકળી ગયા છે. મિત્રો, જીતુભાઈ ઉતરી ગયા છે પાણીમાં. કેટલું છે ઊંડું?
ઊંડું નહીં આવે, ઊંડું નહીં આવે.
હે, નહીં નહીં, પતી ગયો હવે, એટલું જ હવે. જાની તું ભયો જા.
હા બાપા, ઠંડુ તો પાણી જો મિત્રો, બહુ મજા આવે ટાઢા પાણીની.
બહુ ઠંડુ છે.
ઠંડુ એક નંબર પાણી છે.
હાલ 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 હાલ, હવે મારો વારો. ભાઈ હલવાણા, અમારે જીતુભાઈ હલવાણા અને હું હલવાણો.
તો વળી મિત્રો આવ, આને કહેવાય મિત્રો ઠૂઠડા, બરાબર?
હા, ઠૂઠડા.
આની અંદર આને ફર કહેવાય ને, આ ખવા ખવાય એટલે સ્વાદ કેવો લાગે ખબર મિત્રો?
હા, તે ઉપાડી છે ને. ખારો ખારો લાગે.
તુરું તુરું લાગે.
અહીંયાથી મિત્રો પાણીની તરે ઓછી લાગે. મતલબમાં આપણે આમાં કોઈ પાણી બાણી ન મેળવ્યું હોય ને તો પાણીનું તો શું કે ખબર પડે કે આ પૂરા થઈ ગયા એમ. આમ શું રે, આ છે ને આયા રે, આયા આયા બાટલો નાખ દે.
તો મિત્રો આપણું બાથરૂમ ખાલી થઈ ગયું હવે, આઈસાનું પૂરું. ના છે મિત્રો એક બોટલ છે, બરાબર? એ બોટલ આપણે અહીંયા નિશાન રાખ્યું, તમને ખબર પડે કે સેલું આઈસું અમારું અહીંયા છે. બાકી મિત્રો આમાં કઈ ટપ્પો ન પડે, આ જોઈને બધું એક જેવું જ લાગે, બધી સેમ જ લાગે, એટલે આપણે ખબર ન પડે કે આપણું આઈસું ક્યાં માંડેલું છે.
બરોબર છે.
એટલે આપણે એક બોટલ અહીંયા રાખી દઈએ.
બોટલ સરખી રાખજો, પવનની ઉડી જાય નહીં.
હા હા,
મસ્ત નાખી દે આમ.
તમે એક બોટલ આપણે રાખી દઈએ એટલે આપણે ખબર પડી જાય કે અહીંયા છે. રેડી?
હમ, રેડી.
આ અમારું છેલ્લું નિશાન. હવે નીકળીએ પાછા આપણે અહીંથી. જ્યાંથી પેલું આઈસું માંડ્યું ત્યાંથી આઈસા આપણે ઉપાડતા ઉપાડતા આવવાનું છે.
ફાઇનલી ભાઈ
વિડીયો મિત્રો પૂરો જજો, ભૂલતા નહીં, પૂરો જવાનું, સ્કીપ જરાય નહીં કરતા.
ભાઈ ભાઈ બધા આવી છે મીંડું હે. ભાઈને
જા જા ભાઈ, આરા કરી ગયો એક ખાલી મોબાઈલ જ પકડી રાખ્યો મિત્ર, બાકી બીજું કઈ કર્યું નહીં.
ભાઈ ભાઈને લેતફેત કરી દીધો. હવે જઈએ આમ પાછા.
ચેનલ
જીતુભાઈ માટે મિત્રો એક કોમેન્ટ કરી નાખજો યાર.
થાકી ગયો મિત્રો, ચેનલ સબસ્ક્રાઇબ કરજો મિત્રો. તો તમે સબસ્ક્રાઇબ કરો મિત્રો, આનાથી સારા વિડીયો અમે આગળ લાવતા રહીએ. હવે હાલો આપણે આઈસા ઉપાડવાનું શરૂ કરીએ.
હાલો તો હવે નીકળીએ આમ.
હવે
હવે પેલા આમ નીકળી જાય અહીંથી શોર્ટકટમાં.
રોકડમાં નહીં કરવું
હા, શોર્ટકટ એ ભાઈ આવી જશે પાછા આઈસા બાઈસા માંડીને.
આઈસા મિત્રો બધા ફાઇનલી લાગી ગયા. હવે આપણે ઉપાડવાની શરૂઆત કરવાની છે. તો પેલું આઈસો આમથી આગળથી ઉપાડવાનું છે.
પેલો લે સેમ મમરા બે મમરા કાઢ નહીં, ઓલે પર ખાઈ લે.
એની પર ના ખાઈએ નહીં પપ્પારે.
હા લે, તો ખરી ભાઈ બેસી જશ.
મિત્રો આઈસા મેકાવીને હવે થાકી ગયા હો. હવે મિત્રો અમે લાવ્યા અહીંયા આપણે નાસ્તો, એ સવાણો મિત્રો. તો એક તો છે મિત્રો આ સોકડી બબલું છે મિત્રો.
અરે વાહ, છોકરી બબલું લેવે.
પછી એક મિત્રો આ છે મોરા છે મોરા. મિત્રો આમાં ખર્ચો અમે કેટલાનો કર્યો ખબર? વીસ રૂપિયાનો ખર્ચો કર્યો, પૂરો વીસ રૂપિયાનો. એ પણ પાછો કોક પાસેથી માંગીને.
માંગીને પૈસા માંગીને.
હે તારે ખાવાના છે?
હાલે, ખાવાના તો હોય જ ને.
આવી જા.
હાલે, સેમ હમણાં ઉપાડી લે ખોબા. બાકી હવે નહીં મેળ આવે, ભૂખ લાગી મને તો બહુ.
તો મિત્રો પેટનો ખાડો બહુ પડી ગયો, તો પેટનો ખાડો ભરી લઈએ. આ છે મિત્રો આપણો નાસ્તો, પાંચ રૂપિયાના સેવ મમરાના પાંચ રૂપિયાના, અહીંયા ટોટલ દસ રૂપિયાની વસ્તુ આગળ ખવાય. અને સેવ હે અને ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, અવધ ના છે મિત્રો.
બારસ છે કે
આને હિન્દી વાંચતા નથી આવડતું કે ઇંગ્લિશ વાંચતા નથી આવડતું, બોલો.
આમાં હિન્દીમાં કા લખેલ છે?
આ સાઈડ શું છે?
હા હા, હિન્દી તો આપણે કાકરા રીતના શું લેવા કરે?
હા હવે કેવાનું છે તો આપણે મિત્રો નાસ્તો કરી લીધો, હવે પી લઈએ પાણી ને હવે પછી કરીએ આપણે આઈસા ઉપાડવાની શરૂઆત. આપણું બાસકું છે ના, આપણા કડેસલા આવે તો આની અંદર આપણે જમા કરવાના છે.
આ નવી નવી ખોલી, નવે નવી લાવેલો.
નવી બનાવી મિત્રો, હાથે બનાવેલી છે મિત્રો.
હાલે પાણીનું
હાલો તો હવે અલ્પેશ ઉપાડવા હશે મિત્રો. મેં આઈસા માંડી દીધા ને હવે એ બધા આઈસા ઉપાડીએ.
ઓલે પર તો બીજું લાગે કા ભાઈ?
હમ આમાં કકસ પેલું હે. તો મિત્રો પેલું આઈસો અમારું જડી ગયું, આ જગ્યા ઉપર છે. કેમ કે આઈસામાં ખબર હોય ને કઈ કઈ જગ્યાએ આપણે આઈસા માંડેલા છે. હવે આપણો મિત્ર છે મિત્રો ઉપાડવા, જોઈએ આવે છે કે નહીં. હવે પેલો ઘા મિત્રો ખાલી ગયો, પેલા ઘામાં કાંઈ છે નહીં છે. હલો એક આવી ગઈ મિત્રો ફાઇનલી કેસલી. લે
અરે આઈસા તૂટલા છે બધા, ઈંદડા કાપ નાખેલ છે. આ એક કઈ આઈસું હારું ને
પણ એક કેસલી વજી, બે કેસલી વજી મિત્રો. આઈસા ફાટલા છે, એમાં કંઈ જોયું નહીં, ધ્યાન દીધું નહીં. અટાણે કેસલિયું જસ આવતું આવતું હોય જસ. તો મિત્રો તમને બતાવીએ હવે બીજું તો હું આમાં કેવડેક છે. હલો મિત્રો કેસલી આવી ગઈ એટલે બતાવીએ. ચાલો બીજે. હા તો મિત્રો આ રીતનું કંઈક આઈસામાં કેસલી આવી ગઈ ફાઇનલી. તો બે અમારી એવડી એવડી ભાગી ગઈ, બાકી શાખનું થઈ જાત. તો આવી રીતે કંઈક દાંતે ભાંગવાના. એ કેસલી હરખે ઓલો આઈસો હરખું કરી નાખજે જાટા મોટું. આ રીતની કંઈક કેસલીયું છે. આ રીતની અમારે એક કેસલી આવે ને બે આનાથી મોટી મોટી વયું ગયું. હવે જાવી ન જોઈએ અલ્પા, હવે જાય તો
ઉડે તો આ જાઓ મિત્રો,
ઉડે તો જ આ, નકર પછી આ ઠૂઠડામાં ઘા.
મસ્તીની મિત્રો કેસલી આવી ગઈ છે મિત્રો.
ફાઇનલી
એવડી એવડી બે કેસલી વજી, અફસોસ થાય ઘણો. અહીંયા આઈસા કઈ જોયા નહીં ને ઈંદડા હવે આઈસા કાપી નાખ્યા હતા.
શું એક તો આવીને
હાલ એક તો આવી ગઈ, કઈ વાંધો નહીં, પોતાનું
હવે તો આવીએ કેસલીયું મિત્રો, તમને જોવાની મજા આવશે.
થાય છે ને મિત્રો.
હા જો તો ખરી મિત્રો પલરી ગયા, ગારો ગારો થઈ ગયા ને થાકી ગયો ને પગું મિત્રો. અને કહેવાય ઠૂઠડું બરાબર આના ઓલા નાના નાના મૂરી આવે ને મિત્રો, બારે બાર હોય, એની લીધે મારા પગું એટલા સોલા ગયા મિત્રો.
જવા દે. ફાઇનલી મિત્રો મુહૂર્ત થઈ ગયું છે, મજા આવી ગઈ એમ.
મુહૂર્ત તો ક્યારનું થઈ ગયું હતું, પણ આથી શું તું ઉપાડીશ તે હવે, બાકી હું ઉપાડતો તો બધું વાત.
ક્યાં જીરી કેવી બચલું છે
બસલું તો બસલું લઈ લેવાનું હોય મિત્રો. આ શું સારું છે, પકડી રાખજે ગાડી મોટી.
પણ નીકળી જાય
નાનું એવું મિત્રો કડેસલીનું હું આવ્યું બસું આવ્યું.
બસ. કાં દેખાશે?
હવે વહી જાય.
હમ
હવે નાની આવી અલ્પો પકડી શીખતો નથી મિત્રો કેસલી, વહી જાય બીજું કઈ નહીં.
ઉભો તો રે, કઈ નહીં જાય.
હલો બે થઈ ગયું,
છોટી વાલી
બે.
તો બે કેસલીઓ આવી ગયું એટલે આપણે દસ આઈસા નહીં ઉપડે આવ્યો કલેજા નહીં.
નહીં જવા થોડા
પૈસામાં ખળિયું ભૂલાઈ જાય.
મિત્રો એક છેલ્લે અમારો આઈસું છે, તમને દેખાય અમે બહુ આઘું છે. અહીંયા છે કઈ જોજે, સ્લોલી સ્લોલી જાઓ મિત્રો, ધીમે ધીમે હાલવું પડે આમાં, નકર કેસલી જો અવાજથી પણ ભાગી જાય. કેવી રીતે સ્લો મશીનમાં ઉપાડે. હા હા વૈજાત મિત્રો પણ આવી ગઈ. લો ઓલા નથી આપણે કર્યા ને
ભાગી જતા તારા માંડેલા એવા છે એ તો
તો હરખા મંડે કે હાર
એ તો એમ ગયા ક્યાં બોલ.
પાછી એક આવી મિત્રો, ત્રણ થઈ ગયું. ખોલી ભરવાની છે મિત્રો, તમે છેલ્લે છેલ્લે ઠલવી નહીં બતાવ્યું કેટલી આવી એમ, બરાબર ને અલ્પા? મજા આવી મિત્રો વિડીયો જોવાને, ચેનલ સેટ સુધી જોજે.
છોટે વાલી છોટે વાલી છોટે વાલી.
એ વાલી અલ્પા એક ગીત તો ગાઈને
આનું લાંબુ છે કે નહીં?
હવે મેં એક તો નહીં
હવે ખરો મૂકવું એને. ત્રણ થઈ ગયું કાં તું?
ત્રણ થઈ ગયું. તો મિત્રો કંઈક આવી રીતની હોય આપણે આઈસા માંડીની કેડસલા પકડવાની. અમારે આઈસા આઈસામાં થોડોક ફોડ છે મિત્રો, રિપેર ઇન્દર આવે મિત્રો.
આઈશામાં છે ને મિત્રો વિંદડા આટા મારી ગયા, બાકી બીજું કઈ નહીં.
આઈસાનો ઓલી જે ઝાડ હોય ને મિત્રો એ કાપી નાખી, એટલે એની લીધે અમારી બે કેસલી તો હારા મારી વધી ગયું. હવે આગળ જોઈએ ફાટલા આવે કે હારા આવે ખબર જોઈએ ને તો એમને મિત્રો સારો બાંધી દીધો આઈસામાં કેડેસલાનો. એમાં આવે મિત્રો ઓલા મેસલા હોય ને જે આપણે હુકલ મગરા હોય બરાબર, એને હુકવેલા હોય એનો સારો બાંધેલો હોય, એ ખાવા આવે જ્યારે આઈસા પાણીમાં. આપણે ઉપાડે બીજું આવીશું એક જો એમાં.